દેશી કટ્ટા કાર્ટીસ મોબાઈલ અને રિક્ષા મળી 3.20 લાખની મત્તા કબજે કરી હતી જ્યારે દેશી કટ્ટા મંગાવનાર અને મોકલનારાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા સંધાને મેરબન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેલોટ સાહેબ સેક્ટર 1 સાહેબ ડીસીપી જોન એક સાહેબ ના હોય આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમબી બી સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એ એલ પંડ્યા તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે તેઓ પોસ્ટે વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન તેઓની બાતમી હકીકતવાળી એક ઓટો રિક્ષા આવતા એ ઓટો રિક્ષાને ઊભી રાખી તેને ચેકિંગ કરતા અને સઘન ચેકિંગ કરતા રિક્ષાની અંદર બેઠેલ ત્રણ ઈસમો પાસેથી દેશી બનાવટના નંગ બે તથા જીવતા કાર્ટિસ નંગ ત્રણ તથા ત્રણ મોબાઈલ અને ઓટો રિક્ષા મળી કુલ્લે કિંમત રૂપિયા ત્રણ લાખ વીસ હજાર જેટલો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે અને આ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આર્મસેક હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પો પોઈન્સ એ એલ પંડ્યા સાહેબ નાઓ કરી રહેલ છે આ ઉપરોક્ત આરોપીઓની જે ધરપકડ કરવામાં આવેલ છે તેઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલવામાં પા પામેલ છે કે આગામી નવરાત્રિ દિવાળીના તહેવારો આવતા હોય અને તે અનુસંધાને તેઓને કોઈ સારી એવી ટીપ મળે તો મોટો કોગ્નિઝેબલ ગુનો કરવાની યોજના હતી અને આ અનુસંધાને અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે